ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલ રેલવે બ્રિજ ઉપર બનાવવામાં આવેલ રોડ ઉપર બે જ દિવસ પહેલા પડેલા ખાડાને પુરાવામાં આવ્યા અને ફરી તેમાં ખાડા પડી જતા કોન્ટ્રાક્ટર દ્વારા થયેલ કામગીરી ઉપર રાહદારીઓ ભ્રષ્ટાચારનો આરોપ લગાવી રહ્યા છે. વારંવાર કરવામાં આવતી લીપાપોટીથી રાહદારીઓને હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો છે.
હા, ચીસડિયા ગામે રેલવે બ્રિજ છે. એ રેલવે બ્રિજ પર બહુ ખાડા પડી ગયા છે. કોન્ટ્રાક્ટરો કામ કરે છે પણ મટીરિયલ સારું વાપરતા નહીં, એટલે ખાડા પડે છે. લોકોને બહુ તકલીફ થાય છે આવવા જવા માટે. લોકોને એક્સિડન્ટ થાય છે, બાઇકવાળા પડી જાય છે. આ ખાડામાં પાણી ભરાઈ જાય એટલે ખબર નહીં પડે. એટલે સારી રીતે કામ કરતા હોય કોન્ટ્રાક્ટરો તો સારું છે. હા, ઘણીવાર રિપેરિંગ કરે છે પણ માલ બરાબર નાખતા નહીં. હા, એટલે બધું ખાડા પડી જાય છે. એના માટે કંઈક સારું કામ કરતા હોય એવી વિનંતી છે અમને. આ આખો વિસ્તાર છે જે છોટાઉદેપુર છે મધ્યપ્રદેશ સુધીનો, તો સારું કામ કરે અને લોકોને તકલીફ નહીં થાય એવી માંગ છે અમને. ગણેશ.
મારે એવું કેવું છે કે વારંવાર આ ખાડા પડે છે, સરિયા બી દેખાય અમુક સમય વરસાદમાં, ને આ મટીરિયલ વાપરે એકદમ નોર્મલ જ વાપરે લોકો, ને વરસ દી તૂટે છે. હા, ને અહીં કરે 10-15 બે ત્રણ આટા હમણાં 2 દિવસ પહેલા બી અહીં રિપેરિંગ કર્યા, સરિયા દેખાય તો હવે ખાલી કપચો પૂરું જતા રહ્યા. નોર્મલ સિમેન્ટ વાપરી કઈ પાછો તૂટી જાય છે. અને આ 108 જાય, કેટલી માણસને તકલીફ પડે. અમારે સારું કરે તો પોપડા પોપડી જ કરતે જતા રહે લોકો. ડામર હોય તો સારું ને. વિનુભાઈ.
પડી ગયા છે, બરાબર. તો વેસ્ટ મટીરિયલ નાખે છે, વારંવાર ખાડા પૂરવામાં આવે છે. ખાડામાં તો સારું મટીરિયલ નહીં વપરાતું એટલે લોકોને બહુ તકલીફ પડે છે. બીજું કંઈ એક્સિડન્ટ થવાનો સંભવ છે. ખાડા પડી જાય એટલે એક્સિડન્ટ થાય છે. બીજું તો હોય એને આપણને તો એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ, કે સારું મટીરિયલ વાપરે ને કોઈને તકલીફ ના થાય, એ હિસાબ છે આપણો, બીજું કશું નથી. કાગુભાઈ.
बस यार तकलीफ आ रही है गड्ढों में। उदयपुर, अलीराजपुर से आ रहे हैं, उदयपुर जा रहे हैं, दिक्कत पड़ रही है ये खड्डों में। मेरा नाम महेश परी।
હા, રહેવાની તકલીફ તો ખરી. હા, અહીંયા બ્રિજ બન્યું, આ બ્રિજમાં બી બધા ખાડા ને ખાડા પડી જાય છે. પછી પાછા ખાડા પડી જાય, રિપેરિંગ કરો, પાછું એવું જ રહે. પછી અઠવાડિયું ચાલે, પછી એવું જ રહી જાય, પાછા ખાડા થઈ જાય.
આવર જાવર કરે તો બધા રસ્તાના કાંઈ ઠેકાણા છે નહીં. એટલે એને પછી જોડાવાટ આપણે પાટીએ ખરું ને, જોડાવાટ પાટી અંદરથી જે બ્રિજ બનાવ્યો, એટલે અમારા વાસણ મોટા રામપરાથી અમે આવીએ છીએ, મોટા રામપરા બસ જાય છે, આમાંથી આવે તો એટલે એટલું પાણી છે નાળવામાં, કોઈ પાણી નિકાસ આવતો નથી. એટલે અમારી જે બાઇક ઉતારીએ, આ બાઇક બધી ડૂબી જાય છે. બધી રીતે આયા છે ને, આયા હાઈવે પર આવીએ બધા ખાડા ને ખાડા હોય. અમારે રોડ રસ્તાની માંગ છે. જાનિયાભાઈ રેવલા રાઠવા.
છોટાઉદેપુરથી આ જે સ્ટેટ હાઈવે અલીરાજપુરને જોડતો છે, એ સ્ટેટ હાઈવે પર અત્યારે જે પુલો આવેલા છે, પુલો પર એટલા બધા ખાડા પડી ગયા છે. હાલમાં ભૂતકાળમાં ઘણો સમય બી નથી આ પુલનો, 3, 3, 3.5 વર્ષ જેવા થાય છે. આ 3.5 વર્ષની અંદર આ જે કામગીરી થઈ છે જે કોન્ટ્રાક્ટર દ્વારા, એ બેદરકારી, બહુ ખરાબ બેદરકારીથી કામ કર્યું છે. મટીરિયલ જે ડુપ્લિકેટ વાપરી એવું દેખાઈ રહ્યું છે. આજે રોડ રસ્તામાં ખાડા પડી ગયા, વાહનો અવર જવર માટે ઘણી મુશ્કેલી પડે છે. આ જે આ સરકારની જે મૂકેલા માણસો છે, જે વહીવટી વિભાગના, એ કોઈ ધ્યાન આપતા નથી એવું લાગી રહ્યું છે. એટલા માટે આ જે ખાડાની અંદર આજે વાહનોને જે અથડાય છે એને ભોગ બની રહ્યા છે. એટલે હું બહુ વિશેષ કહેવા નહીં માંગતો, પણ સરકારની અંદર બેઠેલા જે અધિકારીઓ છે, કર્મચારી, આના પર ખૂબ ધ્યાન રાખીને, કાળજી રાખીને કામ કરાવવું જોઈએ.
આ જે બ્રિજ છે એની પર જે થોડાક સમય પહેલા ગામના લોકોનું બી એવું કહેવું છે કે 2 દિવસ પહેલા કામ કર્યું હતું અને ફરીથી ઉખડી ગયું, એટલે લાગે છે કે મટીરિયલ હલકી કક્ષાનું વાપરેલું હશે.
હલકી કક્ષાનું એટલે તમે જવા દો ને વાત, હલકી કક્ષાનું વાપરે ને પાણી ચાલુ હોય એમાં એ લોકો અત્યારે કામ કરાવતા હોય ને ઉખડી જાય, તરત પાણી પડી જાય ને ઉખડી જાય. હલકી કક્ષાનું મટીરિયલ હોય એટલે ઉખડી જ જવાનું છે. એમાં જવાબદાર સરકારના જે બેઠેલા કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો છે.
આ જે ખાડા છે એની અંદર ચોમાસાનું પાણી ભરાઈ ગયું હોય તો બાઇક ચાલકને દેખાય ને અકસ્માત થવાની શક્યતા ખરી?
કેટલાય અથડાઈને પડ્યા છે. પેલી બાજુ ગયા આ 4 મહિના પહેલા પેલો ઉખડી ગયું હતું ફ્રેમ, ત્યાં પેલા એક આપણે મોટી સડલીના ભાઈ દેવજીભાઈ પડ્યા હતા અને હાથને પગ તૂટી ગયા. બરાબર, અહીં કેટલાય વખત લોકો પડે છે, કોણ બોલવા તૈયાર નથી. સરકારની અંદર કોઈ બોલવા જાય તો એને બોલે, એનો કોઈને બોલવા દેતા નથી. એટલે માણસો અત્યારે આ ચાલુ સરકારની અંદર કોઈ બોલ, એ લોકો જ કોઈ બોલતા નથી કે આ ભાઈ પોતાની સરકારમાં પોતે એક્શન નહીં લઈ શકતા. એટલે વધારે બહુ કહેવા જેવું નથી. હવે લોકો જાણે જ છે, પબ્લિક ખબર જ છે કે શું થઈ રહ્યું છે.
પબ્લિક સબ જાનતી હૈ.
પબ્લિક સબ જાનતી હૈ.